નમસ્તે, Gujarati Study and Education ચેનલમાં તમારા દરેકે દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વિડીયોમાં જોશું ધોરણ બાર, વિષય છે મિત્રો સમાજશાસ્ત્ર, પાઠ નંબર છ છે, જેનું નામ છે સમૂહ સંચારના માધ્યમો અને સમાજ. તો મિત્રો, જે આ પાઠ આપ્યો છે એ પાઠના જે મિત્રો તમારે ધોરણ બારની અંદર વાર્ષિક પરીક્ષા એટલે કે બોર્ડ પરીક્ષાની અંદર જે મિત્રો એમસીક્યુ પ્રકારના પ્રશ્નો કયા એમસીક્યુ પ્રકારના મિત્રો જે પ્રશ્ન પૂછાય છે, તો એ પ્રશ્નો આપણે પાઠ છના દરેકે દરેક પ્રશ્નો મિત્રો આપણે આ વિડીયોમાં આવરી લીધા છે. તો મિત્રો, વિડીયો પૂરેપૂરો જોજો કે જેથી કરીને મિત્રો તમારે એમાંથી જે છે પૂરેપૂરા માર્ક્સ આવી શકે, એટલે કે સો ટકા ગેરંટી સાથે તમારે પૂરેપૂરા માર્ક્સ આવી શકશે. તમે વિડીયો પૂરેપૂરો જોજો અને જો તમને વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક, કોમેન્ટ, તમારા મિત્રો વિડીયો શેર કરજો અને ચેનલમાં નવા હોય ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો શરૂઆત કરીએ આપણે વિડીયોની. તો જોઈએ, તમારા સમક્ષ પ્રશ્ન એક છે કે ભારતનું સૌપ્રથમ દૈનિક વર્તમાનપત્ર કયું હતું? ભારતનું સૌપ્રથમ દૈનિક વર્તમાનપત્ર કયું હતું? ચાર ઓપ્શન આપેલા છે, આપેલ પૈકી એક પણ નહીં, કલકત્તા ગેજેટ, બંગાળ ગેજેટ કે મુંબઈ ગેજેટ? તો મિત્રો, સાચો જવાબ શું આવશે? જો તમને કોઈ પણ પ્રશ્નનો જવાબ સાચો સાચો પહેલાંથી કોઈ પણ આવડતો હોય તો તમે કોમેન્ટ બોક્સમાં એનો આન્સર આપી શકો છો. તો આનો જવાબ શું બનશે? જવાબ બનશે તમારી સમક્ષ કલકત્તા ગેજેટ, એટલે કે ઓપ્શન બી જવાબ સાચો બનશે, કલકત્તા ગેજેટ. બરોબર છે. જોઈએ પ્રશ્ન આગળ, જોઈએ શું છે પ્રશ્ન. ડિજિટલ કમ્પ્યુટરની શોધ ક્યારે થઈ હતી? ડિજિટલ કમ્પ્યુટરની શોધ ક્યારે થઈ હતી? ચાર ઓપ્શન છે, ઈસવીસન ઓગણીસો છપ્પન, ઈસવીસન ઓગણીસો છોતેર, ઈસવીસન ઓગણીસો ઓગણસાઠ અને ઈસવીસન ઓગણીસો છેતાલીસ. સાચો જવાબ શું બનશે? તમારી સમક્ષ છે. સાચો જવાબ બનશે ઈસવીસન ઓગણીસો ને છેતાલીસ, એટલે કે ઓપ્શન ડી જવાબ બનશે ઈસવીસન ઓગણીસો છેતાલીસમાં ઓપ્શન ડી જવાબ. જોઈએ પ્રશ્ન આગળ. જો શું છે પ્રશ્ન કે ફિલ્મ જગતનો પ્રતિષ્ઠિત એવોર્ડ કોના નામે આપવામાં આવે છે? ચાર ઓપ્શન છે, દાદા સાહેબ ફાળકે, રાજ કપૂર, પૃથ્વીરાજ કપૂર, લતા મંગેશકર. શું જવાબ આવશે મિત્રો? ઓપ્શન એ જવાબ આવશે, એટલે કે દાદા સાહેબ ફાળકેના નામથી એવોર્ડ આપવામાં આવે છે, એટલે કે એ ઓપ્શન જવાબ આવશે દાદા સાહેબ ફાળકે. જોઈએ પ્રશ્ન આગળ, શું છે પ્રશ્ન કે ભારતમાં ઇન્ટરનેટ સેવાઓનો પ્રારંભ ક્યારે થયો હતો? ચાર ઓપ્શન છે, પંદરમી ઓગસ્ટ ઓગણીસો સિત્તેર, પંદર ઓગસ્ટ ઓગણીસો પંચાણું, પંદર ઓગસ્ટ ઓગણીસો પંચ્યાસી અને પંદર ઓગસ્ટ ઓગણીસો પંચોતેર. તો સાચો જવાબ શું આવશે? તમારી સમક્ષ જવાબ આપે છે પંદરમી ઓગસ્ટ ઓગણીસો ને પંચાણું, એટલે કે ઓપ્શન બી જવાબ આવશે. પંદરમી ઓગસ્ટ ઓગણીસો પંચાણુંના રોજ ભારતમાં ઇન્ટરનેટ સેવાનો શરૂઆત થઈ, એટલે કે ઓપ્શન બી જવાબ આવશે. જોઈએ પ્રશ્ન આગળ, શું છે પ્રશ્ન? ભારતનું સૌપ્રથમ દૈનિક વર્તમાનપત્ર કયું હતું? ચાર ઓપ્શન છે, કયા કયા છે? બંગાળ ગેજેટ, કલકત્તા ગેજેટ, આપેલ પૈકી એક પણ નહીં કે મુંબઈ ગેજેટ. જવાબ શું આવશે? જવાબ તમારી સમક્ષ છે કલકત્તા ગેજેટ. કયું છે? કલકત્તા ગેજેટ, એટલે કે ઓપ્શન બી જવાબ આવશે. જોઈએ પ્રશ્ન આગળ. પ્રશ્ન કે ભારતમાં ઇન્ટરનેટ સેવાઓનો પ્રારંભ ક્યારે થયો હતો? તો મિત્રો, ક્યારે થયો હતો?
તો ચાર ઓપ્શન આપે છે, જવાબ આવશે ઓપ્શન બી પંદર ઓગસ્ટ ઓગણીસો ને પંચાણું, ઓપ્શન બી જવાબ આવશે. જોઈએ પ્રશ્ન આગળ આપણે, શું છે પ્રશ્ન? તો કે કોડેક કયો? કોડેક બોક્સ કેમેરાની શોધ, કોડેક બોક્સ કેમેરાની શોધ કોને કરી હતી? ચાર ઓપ્શન છે, કયા કયા છે? George Eastman, Thomas Alva Edison, Gutenberg, Marconi. જવાબ શું આવશે? ઓપ્શન શું આવશે? ઓપ્શન એ આવશે, જ્યોર્જ ઇસ્ટમેન. ઓપ્શન એ જવાબ આવશે, જ્યોર્જ ઇસ્ટમેન એટલે કે ઓપ્શન એ જવાબ આવશે. જોઈએ પ્રશ્ન આગળ, શું છે પ્રશ્ન? કે કોના મતે સંસાર પ્રત્યાયન એટલે એક વ્યક્તિ કે સમૂહથી બીજી વ્યક્તિ કે સમૂહમાં કોઈ સૂચના અથવા તો ભાવ પહોંચાડવાની પ્રક્રિયા? તો જવાબ શું બનશે? ચાર ઓપ્શન છે, એડવર્ડ એમરી, કીથ ડેવિડ, વિદ્યુત જોશી કે ડેવિડ બર્ગો. તો જવાબ શું આવશે? કીથ ડેવિડ, એટલે કે ઓપ્શન બી જવાબ આવશે, કીથ ડેવિડ ઓપ્શન બી જવાબ. જોઈએ પ્રશ્ન નંબર આગળ, શું છે પ્રશ્ન તમારી સમક્ષ છે કે ભારતમાં રંગીન ટેલિવિઝન, ભારતમાં રંગીન ટેલિવિઝનનો પ્રારંભ ક્યારે થયો હતો? ઈસવીસન ઓગણીસો બ્યાસી, ઈસવીસન ઓગણીસો ઓગણસાઠ, ઈસવીસન ઓગણીસો ઓગણ્યાસી, ઈસવીસન ઓગણીસો ઓગણસિત્તેર. તો મિત્રો જવાબ શું આવશે? ઈસવીસન ઓગણીસો બ્યાસીમાં, એટલે કે ઓપ્શન એ જવાબ આવશે. બરોબર છે. જોઈએ પ્રશ્ન આગળ આપણે કે કોના મતે સંચાર એ કોના મતે સંચાર એ માહિતી, વિચારો અને વલણોને એક વ્યક્તિથી બીજે વ્યક્તિ સુધી પરિવર્તિત કરવાની કલા છે? તો આ કોના મતે છે? ચાર ઓપ્શન છે, કયા કયા છે જુઓ, વિદ્યુત જોશી, માર્કોની, એડવર્ડ એમરી અને કીથ ડેવિડ. જવાબ શું આવશે? એડમર્ડ એમરી, એડવર્ડ એમરી એટલે ઓપ્શન સી જવાબ આવશે. જોઈએ પ્રશ્ન આગળ, શું છે પ્રશ્ન? સંચારના કેટલા પ્રવાહ છે? કોના? સંચારના. ઓપ્શન આપે છે ત્રણ, ચાર, બે કે એક. જવાબ શું આવશે મિત્રો? જવાબ આવશે ઓપ્શન સી બે છે. સંચારના કેટલા મિત્રો છે પ્રવાહ? બે છે, એટલે કે ઓપ્શન સી જવાબ આવશે બે. જોઈએ પ્રશ્ન આગળ કે સંચાર એ સંચારને અંગ્રેજી ભાષા સંચારને અંગ્રેજી ભાષામાં શું કહેવામાં આવે છે? ઓપ્શન આપે છે ટોકિંગ, સ્પેસિફિકેશન, આપેલ પૈકી એક પણ નહીં કે કમ્યુનિકેશન. જવાબ શું બનશે મિત્રો? જવાબ બનશે ઓપ્શન ડી કોમ્યુનિકેશન. શું કહેવાય છે? કોમ્યુનિકેશન, ઓપ્શન ડી આવશે. જોઈએ પ્રશ્ન આગળ, સંચાર એ સંચાર એ માહિતી, વિચારો અને વલણોને એક વ્યક્તિથી બીજી વ્યક્તિ સુધી પરિવર્તિત કરવાની કળા છે. આ વ્યક્તિ વ્યાખ્યા કોણે આપી છે? ઓપ્શન આપ્યા શું છે? David Burgo, Keith David, Edward Emery કે વિદ્યુત જોશી. મિત્રો જવાબ શું આવશે? એડવર્ડ એમરી, એટલે ઓપ્શન સી જવાબ આવશે. શું આવશે? ઓપ્શન સી જવાબ આવશે. જોઈએ પ્રશ્ન આગળ આપણે, જો શું છે પ્રશ્ન કે સંચાર પ્રત્યાયન એટલે સંચાર પ્રત્યાયન એટલે એક વ્યક્તિ કે સમૂહથી બીજી વ્યક્તિ કે સમૂહમાં કોઈ સૂચના અથવા તો ભાવ પહોંચાડવાની પ્રક્રિયા છે. આ વ્યાખ્યા કોણે આપી છે? તમારી સમક્ષ એના ઓપ્શન આપવામાં છે કે ડેવિડ ગુટેનબર્ગ, ડેવિડ બાર્ગો અને વિદ્યુત જોશી. તમે જુઓ શું આવશે? જવાબ આવશે ઓપ્શન એ કીથ ડેવિડ. શું આવશે? Option A Keith David.
જોઈએ પ્રશ્ન આગળ, કયો પ્રશ્ન છે આગળનો? તમારી સમક્ષ પત્ર પ્રશ્ન છે, જો શું છે કે ચલચિત્રની ચલચિત્રની ટેકનોલોજીની શોધ કોણે કરી હતી? ચાર ઓપ્શન છે, જ્યોર્જ ઇસ્ટમેન, માર્કોની, ગુટેનબર્ગ અને થોમસ આલ્વા એડિસન. જવાબ શું આવશે? થોમસ આલ્વા એડિસન, એટલે ઓપ્શન ડી જવાબ આવશે. શું આવશે? ઓપ્શન ડી જવાબ, થોમસ આલ્વા એડિસન. જોઈએ પ્રશ્ન આગળ, શું છે પ્રશ્ન? તો પ્રશ્ન આગળ આપ્યો છે કે કોના મતે કોના મતે લોકો જે સંદેશો મેળવે છે તેને સમજે છે, જેવું સમજાય તેવું જ અર્થઘટન કરી જેની પાસેથી સંદેશો પ્રાપ્ત થયો હોય તેને સંદેશાનો જવાબ પરત કરે છે. અને આ વ્યાખ્યા કોણે આપી છે? તો એને ચાર ઓપ્શન આપ્યા છે, જો કયા કયા છે? ઓસગુડ અને વિલ્બર, પેજ, મેકાઈવર અને ડૉક્ટર બિરરાજ ચૌહાણ. જવાબ શું આવશે? જવાબ આવશે ઓસગુડ અને બિલ્બર. ઓસગુડ, શું જવાબ? જવાબ આવશે ઓસગુડ અને વિલ્બર, એટલે કે ઓપ્શન એ જવાબ આવશે. જોઈએ પ્રશ્ન આગળ આપણે, શું છે પ્રશ્ન? કે કમ્યુનિકેશન, કયો કમ્યુનિકેશન શબ્દ લેટિન ભાષાના કયા શબ્દથી નિર્મિત છે? ચાર ઓપ્શન છે, આપેલ પૈકી એક પણ નહીં, કોમન, સોરી કોમ્યુન, કોમન કે કુમન. જવાબ શું આવશે? જવાબ તમારી સમક્ષ છે, કોમ્યુન, એટલે કે ઓપ્શન બી જવાબ આવશે. જોઈએ પ્રશ્ન આગળ કે ફિલ્મ સેન્સર, કયું ફિલ્મ સેન્સર બોર્ડનું ગઠન ક્યારે કરવામાં આવ્યું હતું? ચાર ઓપ્શન છે, કયા કયા છે? ઈસવીસન ઓગણીસો પંચાણુંમાં, ઈસવીસન ઓગણીસો છત્રીસમાં, ઈસવીસન ઓગણીસો બાવનમાં, ઈસવીસન ઓગણીસો બોતેરમાં. જવાબ શું આવશે? જવાબ તમારી સમક્ષ છે, ઈસવીસન ઓગણીસો બાવનમાં, એટલે કે ઓપ્શન સી જવાબ આવશે. જોઈએ પ્રશ્ન આગળ આપણે, શું છે પ્રશ્ન? સંચાર માટે શું આવશ્યક છે? જૂથ, માનવ, સમાજ કે પછી માધ્યમ? તો મિત્રો જવાબ શું બનશે? જવાબ તમારી સમક્ષ ઓપ્શન ડી જવાબ આવશે, માધ્યમ. સંચાર માટે મિત્રો માધ્યમ જરૂરી છે, એટલે કે ઓપ્શન ડી જવાબ આવશે. જોઈએ પ્રશ્ન આગળ આપણે, શું છે પ્રશ્ન? કે સંસાર એ માનવીનો કેવો ગુણ છે? ચાર ઓપ્શન છે, સાંસ્કૃતિક, આર્થિક, પ્રાકૃતિક કે સામાજિક. જવાબ શું બનશે? પ્રાકૃતિક, એટલે ઓપ્શન સી જવાબ બનશે. ઓપ્શન સી જવાબ બનશે. જોઈએ પ્રશ્ન આપણે આગળ, જર્મનીમાં કોણે છાપકામની ટેકનોલોજી એટલે કે પ્રિન્ટિંગ પ્રેસનો વિકાસ કર્યો છે? ડૉક્ટર બ્રિજરાજ ચૌહાણ, વિદ્યુત જોશી, ડેવિડ બર્ગો કે ગુટેનબર્ગ? જવાબ મિત્રો શું આવશે? ઓપ્શન ડી ગુટેનબર્ગે, ઓપ્શન ડી જવાબ બનશે. જોઈએ પ્રશ્ન આપણે આગળનો કે એસ એમ સી આર, કયું એસ એમ સી આર પ્રત્યાયન મોડલ કોણે આપ્યું છે? ચાર ઓપ્શન છે, વિદ્યુત જોશી, ડેવિડ બર્ગો, કીથ ડેવિડ કે એડવર્ડ એમ એડવર્ડ એમરી. જવાબ બનશે ડેવિડ બર્ગો, ઓપ્શન બી જવાબ બનશે, એટલે કે ઓપ્શન બી જવાબ બનશે ડેવિડ બર્ગો. જોઈએ પ્રશ્ન આગળ શું છે કે બે કે તેથી વધુ બે કે તેથી વધુ વ્યક્તિ કે સમૂહ વચ્ચે એકબીજાને કોઈ પણ સંકેત કરે કે હાવભાવ વ્યક્ત કરે અને એકબીજા પર અસર ઉપજાવે તેને શું કહે છે? તો મિત્રો, ચાર ઓપ્શન આપ્યા છે. કયા કયા છે? આપેલ પૈકી એક પણ નહીં, પારસ્પરિક સંચાર, સંચાર અને સામૂહિક સંચાર. જવાબ શું આવશે? પારસ્પરિક સંચાર, એટલે કે ઓપ્શન બી જવાબ આવશે. પારસ્પરિક સંચાર ઓપ્શન બી જવાબ બનશે. જોઈએ પ્રશ્ન આપણે આગળ શું છે કે પીટીઆઈ કયું મિત્રો? પીટીઆઈનું પૂરું નામ જણાવવાનું છે. ચાર ઓપ્શન છે, આપેલ પૈકી એક પણ નહીં, Press Trust of India, Press Trust of Institute, Press Trust of India for People. તો મિત્રો, જવાબ શું આવશે? પ્રેસ ટ્રસ્ટ ઓફ ઇન્ડિયા, એટલે ઓપ્શન બી જવાબ બનશે. કયો બનશે? ઓપ્શન બી જવાબ બનશે. જોઈએ પ્રશ્ન આપણે આગળ પચીસમાં નંબર પ્રશ્ન જો શું છે કે ભારતમાં વર્તમાન પત્રોની શરૂઆત કોણે કરી હતી? ભારતમાં વર્તમાનપત્રોની શરૂઆત કોણે કરી હતી? તો ઓપ્શન આપ્યા છે વિદ્યુત જોશી, રવિન્દ્રનાથ ટાગોર, જેમ્સ અગસ્ટ હાકી અને ગુટેનબર્ગ. તો જવાબ શું આવશે? તો જવાબ આવશે જેમ્સ અગસ્ટ હાકી, એટલે ઓપ્શન સી જવાબ બનશે. જોઈએ પ્રશ્ન આગળનો શું છે કે ભારતમાં વર્તમાનપત્રોની શરૂઆત ક્યારે થઈ હતી એની? તો જવાબ બનશે જાન્યુઆરી ઓગણીસો સત્તરસો એંસીમાં, જાન્યુઆરી સોળસો સાઠમાં, જાન્યુઆરી સત્તરસો પંચોતેરમાં અને જાન્યુઆરી સત્તરસો પંચ્યાસીમાં. તો જવાબ શું આવશે? જાન્યુઆરી સત્તરસો એંસીની અંદર, એટલે ઓપ્શન એ જવાબ આવશે. જાન્યુઆરી સત્તરસો ને એંસીની અંદર ભારતમાં વર્તમાનપત્રોની શરૂઆત થઈ હતી. જોઈએ પ્રશ્ન આગળ કે પીટીઆઈની સ્થાપના પીટીઆઈની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? ચાર ઓપ્શન, સત્યાવીસ ઓગસ્ટ ઓગણીસો એંસી, સત્યાવીસ ઓગસ્ટ ઓગણીસો પચાસ, સત્યાવીસ ઓગસ્ટ ઓગણીસો નેવું અને સત્યાવીસ ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસમાં. જવાબ શું હશે મિત્રો? તો સત્યાવીસ ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસમાં કરવામાં આવી હતી, એ ઓપ્શન ડી જવાબ આવશે. જોઈએ પ્રશ્ન આગળ કે આધુનિક સમૂહ સંચાર માધ્યમો આધુનિક સમૂહ સંચાર માધ્યમોને કેટલા ભાગમાં વહેંચી શકાય છે? ચાર ઓપ્શન છે, ચાર, ત્રણ, બે કે એક. જવાબ શું આવશે? જવાબ આવશે ઓપ્શન સી બે, એટલે કે ઓપ્શન સી જવાબ બનશે. જોઈએ પ્રશ્ન આગળ શું છે પ્રશ્ન? વર્તમાનપત્રો, પુસ્તકો, સામાયિકો, પોસ્ટર, હોર્ડિંગ, ચોપાનિયા વગેરે આધુનિક સમૂહ સંચારના કેવા માધ્યમો છે? તો એના ચાર ઓપ્શન છે, વ્યક્તિગત, આર્થિક, મુદ્રિત કે વીજાણુ. તો જવાબ શું બનશે મિત્રો? જવાબ આવશે ઓપ્શન સી મુદ્રિત, એટલે કે ઓપ્શન સી જવાબ બનશે મુદ્રિત. બરોબર છે. જોઈએ પ્રશ્ન આગળ, રેડિયો ફોટોગ્રાફી રેડિયો ફોટોગ્રાફી, ફિલ્મો, ટેલિવિઝન, કમ્પ્યુટર, મોબાઈલ, ઇન્ટરનેટ વગેરે આધુનિક સમૂહ સંચારના માધ્યમોનું કેવું માધ્યમ છે? તો જવાબ મિત્રો શું આવશે? ચાર ઓપ્શન છે, આપેલ પૈકી એક પણ નહીં, વ્યક્તિગત, મુદ્રિત કે વીજાણુ. તો મિત્રો જવાબ શું બનશે? જવાબ બનશે ઓપ્શન ડી વીજાણુ. બરોબર છે, ઓપ્શન ડી જવાબ બનશે. જોઈએ પ્રશ્ન આગળ આપણે શું છે પ્રશ્ન કે ઓલ ઇન્ડિયા ઓલ ઇન્ડિયા રેડિયોનું નામ બદલીને આકાશવાણી નામ કઈ સાલમાં આપવામાં આવ્યું છે? ઈસવીસન ઓગણીસો પચાસમાં, ઈસવીસન ઓગણીસો એંસીમાં, ઈસવીસન ઓગણીસો સત્તાવનમાં કે ઈસવીસન ઓગણીસો સુડતાલીસમાં? તો જવાબ શું બનશે? ઈસવીસન ઓગણીસો ને સત્તાવનની અંદર, એટલે કે ઓપ્શન સી જવાબ બનશે. જોઈએ પ્રશ્ન આગળ આપણે કે રેડિયો ટ્રાન્સમીટર કયું મિત્રો? રેડિયો ટ્રાન્સમીટર દેશનો કુલ કેટલા ટકા વિસ્તાર આવરી લે છે? ઓપ્શન આપ્યા છે નેવ્યાસી ટકા, પંચોતેર ટકા, એંસી ટકા કે ત્યાસી ટકા. જવાબ શું બનશે? ઓપ્શન ડી ત્ર્યાસી ટકા ભાગ આવરી લે છે ટકા, એટલે કે ઓપ્શન ડી જવાબ આવશે. જોઈએ પ્રશ્ન આગળ શું છે કે ઇટાલીના વૈજ્ઞાનિક ઇટાલીના વૈજ્ઞાનિક જેનું નામ છે માર્કોની, તો ઇટાલીના વૈજ્ઞાનિક માર્કોનીએ રેડિયોનો આવિષ્કાર કઈ સાલમાં કર્યો હતો? તો ઓપ્શન આપ્યા છે ઈસવીસન ઓગણીસો ઇઠ્યોતેર, ઓગણીસો બત્રીસ, ઓગણીસો સત્તર, ઓગણીસો એકવીસ. જવાબ શું આવશે? ઓગણીસો ને એકવીસની અંદર, એટલે કે ઓપ્શન ડી જવાબ આવશે. જોઈએ પ્રશ્ન આગળ કે ભારતમાં સૌપ્રથમ ફિલ્મ ક્યારે પ્રદર્શિત થઈ હતી? તો જવાબ આપે છે, ઓપ્શન આપે છે ઓપ્શન આપે છે સાત જુલાઈ અઢારસો એંસી, સાત જુલાઈ અઢારસો પંચોતેર, સાત જુલાઈ ઓગણીસો એંસી, સાત જુલાઈ અઢારસો છન્નું. જવાબ શું આવશે? સાત જુલાઈ અઢારસો છન્નું, એટલે કે ઓપ્શન ડી જવાબ આવશે. કયો જવાબ આવશે? ઓપ્શન ડી જવાબ આવશે. જોઈએ પ્રશ્ન આગળ આપણે કે જ્યોર્જ ઇસ્ટમેને જ્યોર્જ ઇસ્ટમેને કઈ સાલમાં કોડેક બોક્સ કેમેરાની શોધ કરી હતી? ઈસવીસન અઢારસો સિત્તેરમાં, ઈસવીસન અઢારસો નેવુંમાં, ઈસવીસન અઢારસો અઠ્યાસીમાં, ઈસવીસન અઢારસો એક્યાસીમાં. તો જવાબ શું આવશે? જવાબ બનશે તમારી સમક્ષ ઈસવીસન અઢારસો ને અઠ્યાસીમાં, એટલે ઓપ્શન સી જવાબ બનશે. કયો જવાબ બનશે? ઓપ્શન સી જવાબ બનશે. જોઈએ પ્રશ્ન આગળનો, રેડિયો ટ્રાન્સમીટર દેશની કુલ કેટલા ટકા વસ્તીને આવરી લે છે? નેવું ટકા, ચુમ્મોતેર ટકા, છન્નું ટકા કે સિત્તેર ટકા? જવાબ શું બનશે? જવાબ બનશે ઓપ્શન સી છન્નું ટકા, એટલે ઓપ્શન સી જવાબ બનશે. જોઈએ પ્રશ્ન આગળ આપણે કે ભારતમાં રેડિયો પ્રસારણનો પ્રારંભ કઈ સાલમાં થયો હતો? તો ઈસવીસન ઓગણીસો એકત્રીસમાં, ઈસવીસન ઓગણીસો એકવીસમાં, ઈસવીસન ઓગણીસો ચાલીસમાં, ઈસવીસન ઓગણીસો ને ત્રેવીસમાં. જવાબ શું બનશે? જવાબ બનશે ઈસવીસન ઓગણીસો ને ત્રેવીસમાં, એટલે ઓપ્શન ડી જવાબ બનશે. જોઈએ પ્રશ્ન આગળ આપણે શું છે કે ભારતમાં રેડિયો પ્રસારણનો પ્રારંભ ક્યાં થયો હતો? ઓપ્શન આપે છે કલકત્તા, દિલ્હી, મુંબઈ કે ચેન્નઈ. તો જવાબ શું બનશે? જવાબ બનશે ઓપ્શન સી મુંબઈની અંદર. શું બનશે જવાબ? C, option D C Mumbai. જોઈએ પ્રશ્ન નંબર આગળ શું છે પ્રશ્ન, ટેલિવિઝનનો આવિષ્કાર કોણે કર્યો હતો? તેના ઓપ્શન આપ્યા છે, જોઈએ એના ઓપ્શન કયા કયા છે. થોમસ આલ્વા એડિસન, માર્કોની, ઓસવાલ્ડ કે જ્હોન એલ બેયર્ડે. જવાબ શું આવશે મિત્રો? જ્હોન એલ બેયર્ડે, એટલે કે ઓપ્શન ડી જવાબ બનશે. ઓપ્શન ડી જવાબ બનશે. જોઈએ પ્રશ્ન આગળ આપણે શું છે કે રેડિયોનો આવિષ્કાર કોણે કર્યો હતો? તેના ચાર ઓપ્શન આપ્યા છે, Stephen Hawking, Oswald, Thomas Alva Edison કે માર્કોની. જવાબ શું બનશે મિત્રો? ઓપ્શન ડી જવાબ આવશે માર્કોની. ઓપ્શન ડી જવાબ માર્કોની. જોઈએ પ્રશ્ન આગળ સમૂહ માધ્યમોને સમૂહ માધ્યમોને લીધે કુટુંબવાદને બદલે કયો વાદ ઊભો થયો છે? ચાર ઓપ્શન આપ્યા છે, જૂથવાદ, વ્યક્તિવાદ, માનવવાદ કે સંભવવાદ. જવાબ શું બનશે? ઓપ્શન બી આવશે, વ્યક્તિવાદ. ઓપ્શન બી જવાબ બનશે, વ્યક્તિવાદ. જોઈએ પ્રશ્ન આપણે આગળનો શું છે કે ભારતમાં દૂરદર્શનનો પ્રારંભ ક્યારે થયો હતો? ચાર ઓપ્શન છે, પંદરમી સપ્ટેમ્બર ઓગણીસો ઓગણસાઠ, પંદરમી સપ્ટેમ્બર ઓગણીસો એંસી, પંદરમી સપ્ટેમ્બર ઓગણીસો પંચ્યાસી અને પંદરમી સપ્ટેમ્બર ઓગણીસો સત્યાસી. જવાબ શું બનશે? જવાબ બનશે પંદરમી સપ્ટેમ્બર ઓગણીસો ને ઓગણસાઠ, એટલે કે ઓપ્શન એ જવાબ બનશે, પંદરમી સપ્ટેમ્બર ઓગણીસો ઓગણસાઠ, ઓપ્શન એ જવાબ. જોઈએ પ્રશ્ન આગળનો કે ડબલ્યુ ડબલ્યુ નું પૂરું નામ શું છે? કે ડબલ્યુ ડબલ્યુ ડબલ્યુનું પૂરું નામ જણાવવાનું છે મિત્રો. જવાબ શું આવશે? ચાર ઓપ્શન આપ્યા છે. જવાબ શું છે? ચાર option, world wide web, world wide sorry world wide web, web world wide, આપેલ પૈકી એક પણ નહીં કે વાઇડ વર્લ્ડ વેબ. તો મિત્રો સાચો જવાબ શું બનશે? મિત્રો સાચો જવાબ બનશે વર્લ્ડ વાઇડ વેબ, એટલે કે એ ઓપ્શન જવાબ બનશે, world wide web, option A જવાબ બનશે, ડબલ્યુ ડબલ્યુ ડબલ્યુનું પૂરું નામ. બરોબર છે. જોઈએ પ્રશ્ન આગળ કે આજે સ્વચ્છ ભારત સ્વસ્થ ભારતનું સૂત્ર કોના દ્વારા અસરકારક બન્યું છે? આપેલ પૈકી એક પણ નહીં, મુદ્રિત માધ્યમો, વીજાણુ માધ્યમો કે સમૂહ માધ્યમો? સાચો જવાબ શું બનશે? સાચો જવાબ બનશે ઓપ્શન ડી, સમૂહ માધ્યમો દ્વારા. ઓપ્શન ડી જવાબ આવશે. જોઈએ પ્રશ્ન આગળ શું છે કે ઇન્ટરનેટ પર માહિતી આપવા ઇન્ટરનેટ પર માહિતી આપવા કમ્પ્યુટરને શું કહે છે? તો ચાર ઓપ્શન છે, વેબસાઇટ, સર્વર, આપેલ પૈકી એક પણ નહીં કે ઇન્ટરનેટ સર્વર. તો બીજો સાચો જવાબ શું બનશે? ઇન્ટરનેટ સર્વર એને કહેવાય, એટલે ઓપ્શન ડી જવાબ બનશે, ઇન્ટરનેટ સર્વર. બરોબર છે. જોઈએ પ્રશ્ન આગળ શું છે કે ધાર્મિક અસમર્થતાની ધાર્મિક અસમર્થતાની બાબતમાં ગાંધીજી કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની અસ્પૃશ્યતા સામેની લડતમાં કયા માધ્યમોનો ઘણો ફાળો આપ્યો છે? તો જવાબ શું બનશે? ચાર ઓપ્શન આપ્યા છે, વ્યક્તિગત, વીજાણુ, આપેલ પૈકી એક પણ નહીં કે મુદ્રિત. જવાબ શું બનશે મિત્રો? ઓપ્શન ડી જવાબ આવશે, મુદ્રિત. ઓપ્શન ડી જવાબ બનશે. જોઈએ પ્રશ્ન આપણે આગળ શું છે કે ભારતના યજમાન પદે ભારતના યજમાન પદે યોજાયેલ એશિયાડ રમત મહોત્સવનું રંગીન ટેલિવિઝન પ્રસારણ કઈ સાલમાં થયું હતું? એના ચાર ઓપ્શન આપ્યા છે, ઈસવીસન ઓગણીસો નેવુંમાં, ઓગણીસો એંસીમાં, ઓગણીસો સત્યાસીમાં, ઓગણીસો કે બ્યાસીમાં. જવાબ મિત્રો શું બનશે? જવાબ બનશે ઈસવીસન ઓગણીસો બ્યાસીમાં, એટલે કે ઓપ્શન ડી જવાબ સાચો બનશે. જોઈએ પ્રશ્ન આપણે આગળનો કે ભારતમાં દૂરદર્શનનો પ્રારંભ ક્યાં થયો હતો? તો ચાર ઓપ્શન છે. તો ક્યાં થયો હતો મિત્રો? દિલ્હી, મુંબઈ, કલકત્તા કે ચેન્નઈ? તો જવાબ શું બનશે? જવાબ બનશે ઓપ્શન એ, દિલ્હીની અંદર. ઓપ્શન એ જવાબ બનશે. જોઈએ પ્રશ્ન આગળનો કે ઇન્ટરનેટ નેટવર્કથી કેટલા તરફી માહિતીની આપલે થાય છે? કેટલા તરફી? તો ચાર ઓપ્શન આપે છે, એક તરફી, આપેલ પૈકી એક પણ નહીં, દ્વિતરફી કે ત્રિતરફીનો જવાબ શું બનશે? જવાબ બનશે ઓપ્શન સી દ્વિતરફી, એટલે કે ઓપ્શન સી જવાબ બનશે. જોઈએ પ્રશ્ન આગળનો આપણે કે ઇન્ટરનેટ પર દુનિયાભરના ઇન્ટરનેટ પર દુનિયાભરના હજારો સર્વર એક વિશાળ જાળથી જોડાયેલ છે અને આ રચનાને મિત્રો શું કહે છે? તેના ઓપ્શન આપવામાં આવે છે. આપેલ પૈકી એક પણ નહીં, world wide web, world wide web જવાબ શું બનશે? એનો જવાબ બનશે વર્લ્ડ વાઇડ વેબ, એટલે કે ઓપ્શન બી જવાબ બનશે, વર્લ્ડ વાઇડ વેબ. તો મિત્રો, આ હતા જે આપણા આ પાઠના જે પ્રશ્નો હતા એમસીક્યુ પ્રકારના, તમામે તમામ પ્રશ્નોનો આપણે આ વિડીયોમાં એનો સમાવેશ કરી લીધો છે. તો જો મિત્રો તમને વીડિયો ગમ્યો હોય તો એને લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રોને વીડિયો શેર કરો અને છેલ્લે ચેનલમાં નવા હોય, ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. વીડિયો પૂરેપૂરું જોવા બદલ તમારા દરેકે દરેક મિત્રો દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બની રહો. જય હિન્દ, જય ભારત.